નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌરાષ્ટ્ર શાખા નહેર ઉપર આવેલા જુદા જુદા બાર જેટલા પુલ પર પ્રવેશ પર પ્રતિબંધ, ડાયવર્ઝન અંગે જાહેરનામું પ્રસિદ્ધ. મોટા ભાગે મોટા ભારે તથા માલવાહક વાહનો માટે પ્રતિબંધ, પરિવહન માટે વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ આવેલા પુલોની હાલની માળખાકીય પરિસ્થિતિ વાહન વ્યવહાર માટે સુગમ ન હોવાનું જણાતા સૌરાષ્ટ્ર શાખા નહેર વિભાગ હસ્તકના સૌરાષ્ટ્ર શાખા નહેર પર આવેલા જુદા જુદા બાર જેટલા પુલ પર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ, ડાયવર્ઝન અંગેનું જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આર કે ઓઝા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામા અનુસાર સુરેન્દ્રનગરથી ધાંગધ્રા જતા દુધરેજ કેનાલ પર આવેલા પુલ પર તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે મોટા અને માલવાહક વાહનો માટે ધાંગધ્રા તરફથી આવતા મોટા વાહનોને સુરેન્દ્રનગર, લીંબડી, મૂળી ચોટીલા, રાજકોટ તરફ જવા માટે ધાંગધ્રાથી કોંઢ સરા સરલા જતા રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે અને મૂળી ચોટીલા, રાજકોટ તરફથી આવતા મોટા વાહનોને ધાંગધ્રા જવા માટે મૂળી સરલા સરા કોંઢથી ધાંગધ્રા જવાના રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે અને સુરેન્દ્રનગર, લીંબડી તરફથી આવતા વાહનોને ધાંગધ્રા તરફ જવા માટે ગેબન શાપીર સર્કલથી લખતર વણા માલવણ જવાના રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે અને નાના વાહનો માટે ધાંગધ્રા તરફથી આવતા વાહનોને વટેશ્વર વન તરફ નર્મદાના કેનાલના રોડ પર આગળ પાંચસો મીટર પર નર્મદા કેનાલ પર આવેલ પુલ પરથી સુરેન્દ્રનગર તરફ જતા રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. સુરેન્દ્રનગર તરફથી ધાંગધ્રા તરફ આવતા નાના વાહનોને જવા માટે સીયુ શાહ મેડિકલ કોલેજવાળા રસ્તેથી નર્મદા કેનાલની ડાબી બાજુ નર્મદાના કેનાલના રોડ પર આગળ પાંચસો મીટર પર નર્મદા કેનાલ પરના પુલ પરથી ધાંગધ્રા તરફ જતા રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. સૌરાષ્ટ્ર શાખા શહેરની સાંકળ ચોસઠ પોઈન્ટ બસો પાંત્રીસ કિલોમીટર ગામ ઢાંકી પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ ત્રેસઠ હજાર પાંચસો કિલોમીટર પર આવેલ છારદ ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ છાસઠ પોઈન્ટ શૂન્ય સાહીઠ કિલોમીટર ગામ ઢાંકીને પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે ઉમઈ નદી ઉપર બાંધવામાં આવેલ કેનાલ સાયફનનો રસ્તો જે સાંકળ પાસઠ પોઈન્ટ ચારસો નેવું કિલોમીટર પર આવેલ છે, જેનો ઉપયોગ કરવાનો રહેશે. અને સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ ત્રાણું પોઈન્ટ છસો કિલોમીટર ગામ રાજપર પુલ તમામ પ્રકારના વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જેના વૈકલ્પિક રસ્તા તરીકે સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ ચોરાણું પોઈન્ટ સાતસો દસ કિલોમીટર પર આવેલ રાજપર ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ એંસી પોઈન્ટ સાતસો ત્રીસ કિલોમીટર ગામ લખતર બજરંગપુરાને જોડતો પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ ત્યાસી પોઈન્ટ નવસો છસો નેવું કિલોમીટર પર આવેલ બજરંગપુરા ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ નવ્વાણું પોઈન્ટ છસો કિલોમીટર ગામ મૂળચંદ દુધરેજને જોડતો પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે સાંકળ એકસો બે પોઈન્ટ શૂન્ય નેવું કિલોમીટર પર આવેલા દુધરેજ ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. સૌરાષ્ટ્ર શાખા નહેરની સાંકળ ચુમ્મોતેર પોઈન્ટ બસો પચાસ કિલોમીટર અદલસર પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વૈકલ્પિક રસ્તા તરીકે સાંકળ બોતેર પોઈન્ટ એકસો સત્યાવીસ કિલોમીટર પર આવેલ લીલાપુર ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. ધાંગધ્રા શાખા નહેરની સાંકળ નવ હજાર એકસો ચોવીસ મીટર ઉપર આવેલ છે અને વીઆરબી પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ છે અને જેના વૈકલ્પિક રસ્તા તરીકે વણાથી ડુમાણા જવા સાંકળ નવ હજાર પાંચસો પંચાણું મીટર પર આવેલ વણા ગામના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. ભરાડા ગામે માળિયા શાખા નહેર નર્મદા કેનાલના એમડીઆરબી અને યુવીઆરબી પુલની અનુક્રમે સાંકળ સાડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચાણું કિલોમીટર અને એકતાલીસ પોઈન્ટ એકસો નેવું કિલોમીટર પર આવેલ પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે સાંકળ સાડત્રીસ પોઈન્ટ ત્રણસો પંચાણું કિલોમીટર પર આવેલ પુલના વૈકલ્પિક રસ્તા માટે સાંકળ આડત્રીસ પોઈન્ટ બસો પંચ્યાસી કિલોમીટર પાસે આવેલ સીએસવાય સ્ટ્રક્ચર પુલનો તથા સાંકળ એકતાલીસ પોઈન્ટ એકસો નેવું કિલોમીટર પરના પુલના વૈકલ્પિક રસ્તા માટે સાંકળ ઓગણચાલીસ પોઈન્ટ છસો ચાલીસ કિલોમીટર પાસે આવેલ સીએસવાય સ્ટ્રક્ચરનો ઉપયોગ કરવાનો રહેશે. બોટાદ શાખા નહેર પર સાંકળ નવ હજાર આઠસો સિત્તેર મીટર ટીંબાથી ખોલડી યાતને જોડતો પુલ તમામ પ્રકારના વાહન માટે પ્રતિબંધિત છે અને વૈકલ્પિક રસ્તા તરીકે ટીંબા ગામથી માળોદ ગામ તરફ જતા કેનાલ પર આવેલ સાંકળ સાત હજાર નવસો સિત્તેર અને સાંકળ છ હજાર આઠસો એંસીના પુલનો ઉપયોગ કરવાનો રહેશે. બોટાદ શાખા નહેર ઉપર સાંકળ આઠ હજાર સાતસો નેવું મીટર મોટા ભારે તથા માલવાહક વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે ટીંબા ગામથી ગુંદિયાળા ગામ બાજુ જતા કેનાલ પર આવેલ સાંકળ સાત હજાર નવસો સિત્તેર અને સાંકળ એક હજાર બસો ચાલીસ અને સાંકળ છ હજાર આઠસો એંસીના પુલનો ઉપયોગ કરવાનો રહેશે અને બોટાદ શાખા નહેર પર સાંકળ દસ હજાર નવસો ત્રીસ મીટર ગામ ટીંબાથી મોલડી યાતને જોડતો પુલ પર મોટા ભારે અને માલવાહક વાહન માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના વૈકલ્પિક રસ્તા તરીકે ટીંબા ગામથી ગુંદિયાળા ગામ બાજુ જતા કેનાલ પર આવેલ સાંકળ સાત હજાર નવસો સિત્તેર અને સાંકળ એક બાર હજાર ચારસો એંસી અને સાંકળ છ હજાર આઠસો એંસીનો પુલનો ઉપયોગ કરવાનો રહેશે. આ જાહેરનામું પુલોના નવીનીકરણ રિપેરિંગની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી અમલમાં રહેશે. જાહેરનામાનો ભંગ કરવા બદલ ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ એકસો એકત્રીસ મુજબ શિક્ષાને પાત્ર થશે. Bureau chief Prashant Singh, Surendranagar, news seven India.